મિત્રો, સત્ય ઘટના પર આધારિત આ કહાની સાંભળી આપનું હૈયું ભરાઈ જશે. ખાસ દરેક ભાઈઓ તથા બહેનો અંત સુધી જરૂરથી સાંભળજો. લ્યો ભીખા કાકા, પાણી વ્યાજની ઉઘરાણી માટે આવેલા ભીખા કાબરાને 14 વર્ષની હિરલે હાથમાં પાણીનો લોટો પકડાવતા કહ્યું. ભીખો ઊભો ઊભો પાણી પી રહ્યો હતો. હિરલે ઘરની આગળના ચોકમાં લીમડા નીચે ખાટલો ઢાળી દીધો. વ્યાજના પૈસા લેવા આવ્યા છો ને ભીખા કાકા? તમે થોડીવાર બેસો, હું પૈસા આપું છું, કહીને હિરલ ઘરમાં દોડી ગઈ. બે જ મિનિટમાં એ બહાર આવી ત્યારે એના હાથમાં માટીનો ગલ્લો હતો. એ ગલ્લો લઈને લીમડા નીચે આવી. લીમડાના થડની આજુબાજુ નાનકડો ઓટો બનાવેલો હતો. એના પર એ બેઠી. હિરલે ઓટલા પર પછાડીને ગલ્લાને ફોડી નાખ્યો. પરચૂણ અને નોટો ઓટલા પર વેરાઈ. હિરલ ઝડપભેર નોટો અને પરચૂણ અલગ અલગ કરવા લાગી. હિરલની આ હરકતને ધ્યાનમગ્ન બનીને ખાટલામાં બેઠેલો ભીખો કાબરો જોઈ રહ્યો હતો. એ બોલ્યો, છોડી, તને ખબર છે કે મારે કેટલા રૂપિયા લેવાના છે? હા ભીખા કાકા, તમારે 20,000 રૂપિયાના 6 મહિનાના વ્યાજે પેટે 100એ 3 રૂપિયા લેખે 3600 રૂપિયા લેવાના છે. હિરલ થોડી ગમગીન થઈને બોલી, તે આ ગલ્લો ફોડ્યો એમાંથી એટલા રૂપિયા નીકળ્યા હશે? ભીખો કાબરો આશ્ચર્ય ભાવે બોલ્યો, હા ભીખા કાકા, મને વિશ્વાસ છે કે એટલા રૂપિયા તો હશે જ, કહીને હિરલ રૂપિયા પૈસાની ગણતરીમાં લાગી ગઈ. નામ તો ભીખો જ હતું, પરંતુ એના મોં અને હાથ પગ પર સફેદ કોડના ચાઢા પડી ગયા હોવાથી ખાનગીમાં લોકો એને ભીખો કાબરો જ કહેતા. ભીખાનો બાપ ધીરધારનો ધંધો કરતો. ભીખો પણ એ જ રસ્તે ચાલ્યો. મહિને 100 રૂપિયા પણ 3% વ્યાજ વસૂલતો. ભીખો કાબરો માથાભારે વ્યક્તિ તરીકે પકાઈ ગયો. 6.25 ફૂટ ઊંચાઈ, લાંબી મૂછો, મોટી મોટી આંખો અને પડછંદ કાયા ધરાવતો ભીખો પહેલી નજર જ ડરામણો લાગે. જોકે ભીખા કાબરાએ કોઈની સાથે આજ સુધી લડાઈ ઝઘડો કર્યો નથી. ભીખો કાબરો ગમે તેવા વ્યક્તિને પણ નાણાં આપતા ખચકાય નહીં. નાણાં પરત મેળવવાની એનામાં તાકાત ખરી. એની ઉઘરાણી પઠાણી જ હોય.
કરજદારની પરિસ્થિતિ ગમે તેવી હોય, પરંતુ સમય થયે એના નાણાં કે વ્યાજ આપવું જ પડે. એનામાં દિયાનો છાંટોય નહીં. એ નિર્ધાર કરેલ નાણાંનો 6 મહિને હિસાબ માંગે. ભીખા કાબરાને ચા સિવાયનું ના કોઈ વ્યસન કે ના કોઈ ખોટી આદત. એનામાં ધાર્મિક આસ્થા પણ ખરી, પરંતુ ધીરધારના ધંધામાં એ સાવ રાક્ષસી પ્રકૃતિનો માણસ. કોણ જાણે કેમ આજે એ થોડો ઢીલો પડ્યો. એ પૈસાની ગણતરી કરી રહેલ હિરલને ટગર ટગર જોઈ જ રહ્યો. લગભગ 20 મિનિટની માથાકૂટ બાદ પૂરા 3600 રૂપિયા હિરલે અલગ તારવી લીધા. જુઓ ભીખા કાકા, આ તમારા 3600 રૂપિયા છાંટતા થોડા વધ્યા ને? મને પાકી ખાતરી હતી. કહેતા કહેતા હિરલ થોડી વધારે ગમગીન થઈ ગઈ. આઠેક વર્ષની બચત આજે એક જ ઝાટકે જઈ રહી હતી, એટલે ગમગીન તો બને જ ને હિરલ. ભીખો કાબરો નાણાંના હિસાબ સિવાયનો પહેલીવાર પ્રશ્ન પૂછી બેઠો, છોડી, આ તારી કેટલા વર્ષની બચત હતી? આ પૈસાનું તારે શું કરવાનું હતું? હું પહેલા ધોરણમાં હતી ત્યારથી ગલ્લામાં પૈસા નાખતી હતી. હું અત્યારે 8મા ધોરણમાં છું, એટલે 8એક વર્ષ થયા. ભીખા કાકા, આમ તો પૈસા ભેગા કરવાના હેતુની મને ખબર ન હતી, પરંતુ હું સમજણી થઈ એટલે મને મારામાં બાપની આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ આવ્યો. મારે આ પૈસા ભણતર ખર્ચના કામમાં લેવાના હતા, પરંતુ કહીને હિરલે દયામણી નજરે ભીખા સામે જોયું. બોલ છોડી. પરંતુ શું કહેતા કહેતા ભીખો કાબરો વધારે ઢીલો પડ્યો. ભીખા કાકા, વ્યવહાર તો સાચવવો પડે ને, કહીને હિરલ થોડું હસી પણ. છોડી, વ્યવહાર તો તારા બાપે સાચવવાનો હોય કે કેમ ગલ્લો ફોડી નાખ્યો? ભીખો થોડો ખચકાઈને બોલ્યો, શું કરવું ભીખા કાકા, ગઈ આખી રાત મારા બાપુજી અને મારી મા ઊંઘ્યા નથી. તમારા વ્યાજના રૂપિયા ક્યાંથી આપવા એની ચર્ચા અને ચિંતામાં એમણે રાત કાઢી. હું પથારીમાં પડી પડી તેમનો વલોપાત સાંભળી રહી હતી. આ સાલ ખેતીમાં પણ કોઈ સાર નથી. નાનો ભાઈ 2 વર્ષ સાજો માંદો રહ્યો, એમાં તો દવાખાનાના ખર્ચમાં તમારા દેવાદાર થઈ ગયા.
મને રાત્રે જ ખાતરી થઈ ગઈ હતી કે રૂપિયાનો બંદોબસ્ત નહીં થઈ શકે, એટલે મેં અત્યારે ગલ્લો ફોડી નાખ્યો. તમારી મદદથી મારો ભાઈ બચી ગયો એ અમારા માટે ખૂબ મોટી વાત છે. ભીખા કાકા, મેં રાત્રે જ નક્કી કરી લીધું હતું કે આ વખતે 6 મહિનાનું વ્યાજ હું ભરીશ. મારા મા બાપુજી સવારે એક મોત પ્રસંગે ગયેલ છે. મને કેવો સરસ મજાનો મોકો મળી ગયો. ભીખા કાકા હિરલના ફૂલ ઝરતા વાક્યો સામે સાંભળીને ભીખો કાબરો છક થઈ ગયો. એ બોલ્યો, છોડી, તારી બચત તો મેં આપી દીધી છે. હવે તારે ભણતરનું શું? વળી તું તો ભણવામાં પણ ખૂબ હોશિયાર લાગે છે. નસીબમાં ભણવાનું લખ્યું હશે તો 3600 રૂપિયા માટે કરીને અટકી નહીં પડે? ભીખા કાકા, બાકી અત્યારે તો વ્યવહાર સચવાઈ ગયો કહીને વધેલ પૈસા લઈને હિરલ ઘરમાં દોડી ગઈ. વ્યાજના નાણાં લઈને ઘેર જઈ રહેલ ભીખા કાબરાના પગ આજે પ્રથમવાર ભારે થઈ ગયા. ઘેર જઈને બેટા ઈલા પાણીનો લોટો ભરી આપને કહેવામાંય આજે ભીખાનો અવાજ જુદો જ વર્તાતો હતો. એક મિનિટ બાપુજી સામેથી સાંભળાયેલ દીકરીના વાક્યમાં ભીખાને કંઈક જુદો જ ભાવ લાગ્યો ગયો. ભીખો સીધો અંદરના ઓરડામાં ગયો. એની દીકરી ઈલા પણ એનો પોતાનો ગલ્લો ફોડીને બેઠી હતી. એ અચાનક આવી ચડેલ બાપુજીને જોઈને થોડી ગભરાઈ ગઈ. જોકે ભીખો તો ચૂપચાપ ઊભો ઊભો જોઈ જ રહ્યો. ભીખો કાબરો દરરોજ વ્યાજ કે મૂડીનો હિસાબ લઈને ઘરે આવે તેમાંથી થોડા રૂપિયા દીકરી ઈલાના હાથમાં મૂકતો અને દીકરી ઈલા એ રૂપિયા ગલામાં નાખતી. આ 70,900 પૂરા કહીને ઈલા ઊંચું તાકી સોરી બાપુજી કહીને એરે પાણીયાના બાજુ દોટ મૂકી. એને ઝેરભેર પાણી આપ્યું. પાણી પીતા પીતા જ ભીખો બોલ્યો, બેટા ઈલા, તે ગલ્લો કેમ ફોડી નાખ્યો? તારે શું જરૂરિયાત ઊભી થઈ? બાપુજી, વાત જાણે એમ છે કે કહીને અટકી ગઈ. ઈલા બોલ બેટા, શું વાત છે? ઝડપભેર પૂછી બેઠો ભીખો કાબડો. ઈલા એના બાપુજીના સ્વભાવના વિહંગાવલોકનમાં ખોવાઈ ગઈ. બાપુજી ધોકા જેવી ના પાડીને ઊભા રહેશે એ અનુભવતા જ ઈલાની આંખો ઉભરાઈ ગઈ.
એ કશું જ બોલી ના શકી. ભીખો કાબરો દીકરી પાસે બેસી ગયો. એનો હાથ અનાયાસ તે દીકરીના માથા પર મુકાઈ ગયો. એનાથી બોલી જવાયું, બોલ બેટા, શું વાત છે? તારે આ રૂપિયાનો જે કોઈ ઉપયોગ કરવો હોય એની તને પરવાનગી આપું છું. બસ. ઈલાએ ઊંચી નજર કરીને બાપુજી સામે જોયું. અરે આ શું બાપુજી ની આંખમાં આંસુ? ઝડપથી દુપટ્ટા વડે બાપુજીની આંખમાં આવેલા આંસુઓને લૂછતા ઈલા બોલી, બાપુજી, મારી સાથે અભ્યાસ કરતી એકદમ હોશિયાર એવી પ્રફુલા ખૂબ ગરીબ છે. હોસ્ટેલની ફી માટે એના બાપુજીએ જેમ તેમ કરીને રૂપિયાનો મેળ કર્યો હતો. કમનસીબે એ રૂપિયા એમણે લેણદારને ચૂકવવા પડ્યા. બીજા રૂપિયાનો મેળ ક્યાંય હજુ સુધી આવ્યો નથી. હોસ્ટેલમાં એડમિશનની આવતીકાલે છેલ્લી તારીખ છે. પ્રફુલ્લાના ઇતિહાસનું છેલ્લું વર્ષ છે. એની કારકિર્દી રોળાવાને હારે આવીને ઊભી રહી છે. બાપુજી, માત્ર 15,000 રૂપિયા જ હોસ્ટેલ ફી ભરવાની છે, તો પછી મને એમાં પૂછવાનું જ ના હોય. બેટા. ભીખો કાબરો માત્ર હકારમાં ડોક જ હલાવી શક્યો. એ આંસુઓને સંતાડતો ઘરની આગળના પાઠ બાજુ આરામ માટે ચાલ્યો ગયો. બાપુજીના બદલાએ સ્વરૂપને ઈલા પાછળથી જોતી જ રહી. બપોર 12 વાગ્યે ભીખાની પત્નીએ ભીખાને જમવા બોલાવ્યો ત્યારે પણ એ નર્વસ જ હતો. એણે મનોમન કંઈક નક્કી કરી લીધું હતું અને સાંજે 6 વાગ્યે તો એણે મનોમંથનને અમલીકરણના વાઘા પહેરાવીને હિરલના ઘર તરફ પ્રયાણ કર્યું. અલિયા, શરતના ઘેર છે કે? ભીખા કાબરાના અવાજે હિરલના બાપુજી ઘર બહાર નીકળ્યા. એમણે આવો ભીખાભાઈ કહીને ઝડપભેર ઓસરીમાં ખાટલો ટાળ્યો. હિરલ પાણીના લોટા સાથે હાજર થઈ. ખાટલામાં બેઠેલ ભીખો ટગર ટગર હિરલને જોઈ જ રહ્યો. એણે હિરલે આપેલ પાણી પી લીધું. થોડીવાર રહીને ભીખો કાબરો બોલ્યો, ભાઈ સરતાન, તારી છોડીએ તો મને બદલાવી નાખ્યો. કહીને ભીખાએ એની બંડીના ખિસ્સામાંથી રૂપિયા કાઢ્યા. લે, આ 3600 રૂપિયા પૂરા છે. આજે તો સવારે અહીં આવ્યો તો તારી દીકરીએ ગલ્લો ફોડ્યો અને ઘેર ગયો તો ત્યાં પણ મારી દીકરીએ ગલ્લો ફોડીને બેઠી હતી. મારે હવે કોઈ દીકરીઓના ગલ્લા ફોડવા નથી. હવે મારા 20,000 રૂપિયા પણ તારા ઘેર સગવડ થાય ત્યારે આપજે. વ્યાજ પણ તને તારો આત્મા એ રીતે આપજે. બસ, આ છોડીને પૂરેપૂરું ભણાવજે.
એના ખર્ચ માટે મારી સામે હાથ લાંબો કરવામાં શરમાતો નહીં. એક રૂપિયાનો વ્યાજનો નહીં લઉં. આ ભીખા કાબરાનું વચન છે. હિરલની ખુશી સાતમા આસમાને પહોંચી ગઈ. એ બોલી ઉઠી, ભીખા કાકા, હવે આ છોડીના હાથની બનાવેલી ચા પીશો ને? અરે હા દીકરી, આ પહેલેથી જ છોડી બોલવાની આદત પડી ગઈ છે. તારી બનાવેલી ચાનો એક ઘૂંટડિયો ભર્યા પછી એ આદત પણ સુધારી લઈશ, કહીને હસી પડી. ભીખા કાકા, ભીખા કાબરાનું નાણાં ધીરવાનો વ્યવસાય તો ચાલુ જ રહ્યો, પરંતુ વ્યાજમાં બાંધછોડ સાથે કેટલાય દીકરી દીકરાઓના અભ્યાસ માટે ભીખા કાબરાએ રૂપિયાની મદદ કરી. એ માટે એણે ક્યારેય પણ વ્યાજ ના લીધું. વિદ્યાદાન એ મહાદાન છે એ ખબર તો એને દશકા પછી ગામની પ્રાથમિક શાળામાં પોતાના માટે યોજાયેલ સત્કાર સમારંભ વખતે પડી. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે, કોઈ નવી કહાની સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ.